દર્શક મિત્રો, Satyamevjayate Live News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara ના માંજલપુર વિસ્તારની ઘટના. પ્રાઇવેટ મકાનની અંદર ટાઇલ્સનું કામ કરનાર દીકરીનું થયું ટાઇલ્સ પડવાથી મોત. રિધિયા નીનામા નામની દસ મહિનાની બાળકીનું મૃત્યુ. માંજલપુર પોલીસ સ્ટેશન ઘટના સ્થળ ઉપર આવીને તપાસ હાથ ધરી છે. બાળકીના માતા પિતા જ્યારે ટાઇલ્સનું કામ કરતા હતા ત્યારે ટાઇલ્સ બાળકી ઉપર પડી હતી. માંજલપુરના વુડ્સ વિલા બંગલામાં ખાનગી મકાનની અંદર કામ કરતા થઈ ઘટના. સમગ્ર ઘટના દરમિયાન સાઇટ પર સેફટીના સાધનોનો અભાવ. દીકરીને સાથે એક બાળકને પણ ઈજા થતા તેને હોસ્પિટલ ખસેડાયો. ઘટના વગર કોન્ટ્રાક્ટર ઉપરથી ભાગી ગયા હતા તેવો આક્ષેપ પરિવારે કર્યો. દીકરીના પરિવારની માંગણી કે અમને ન્યાય મળવો જોઈએ અને કોન્ટ્રાક્ટર ઉપર કાર્યવાહી થવી જોઈએ.
ની હતી?
હા, અમારી છોકરી રિદ્ધ્યા.
શું નામ હતું? કેટલા વર્ષની હતી?
દસમા મહિના થયેલો, દસ.
દસમા મહિનાની હતી.
દસ મિનિટ.
હા, દસ મહિના.
કેવી રીતે આ ઘટના બની?
હવે ટાઈલ્સ ઊભી હતી અને એ રમતેલા અને ટાઈલ્સ પડી ગઈ ઉપર.
કેવી રીતે ટાઇલ્સ પડી?
ટાઇલ્સ કેવી રીતે, એટલે અહીં ઊભી હતી અને પડી ગઈ ટાઇલ. એ છોકરા એ રમતા, દસ ટાઇલ કેવી રીતે પડી જાય?
દસ ટાઈસો કેવી રીતે પડી શકે?
નહીં પડે ને. દસ ટાઇલ પડે
હાલ હમણાં પોલીસ આવી છે, શું તમારી શું માંગ છે? શું
નહીં, કોઈ કશું નહીં કીધું પોલીસે તો.
પોલીસે કશું નહીં કીધું?
હા, કંઈ નહીં કીધું.
માંગ અમારી એવી છે એવું કે અમને કંઈ બી નહીં, અમને કંઈ
શું શું માંગ છે? એટલે તમે પોલીસથી શું આશા રાખો છો? તમને
પોલીસથી શું આશા રાખો છો?
પોલીસ.
તમને ન્યાય મળવું જોઈએ.
અમને ન્યાય મળવું જોઈએ અમને.
હા હા હા, ન્યાય મળવો જોઈએ.
પોલીસ ફરિયાદ થવી જોઈએ.
હા, થવી જોઈએ પોલીસ.
પોલીસ કાર્યવાહી કરી રહી છે ને?
હા, સર કરી.
હવે સર, આ સાઈડ ઉપર, માંજલપુર સાઈડ ઉપર ઘટના બની છે.
હા
હવે દસ ટાઈસો ખુલ્લી કરીને મીકાઈ હતી અને બાળકી સૂતી હતી.
હા
હવે એ એવું કહેવા માંગે છે કે પવનથી પડી ગઈ, પણ ચાર બાય આઠની ટાઈસ એક સિત્તેર સાઠથી સિત્તેર કિલોની ટાઈસ આવે એટલે દસ ટાઈસો હોય તો એનું વજન કેટલું, વેટ કેટલું થાય? તો પવનથી પડવાનું શક્યતા અનપોસિબલ કે પવનથી પડે જ નહીં. દસ ટાઈસો એકદમથી ધક્કો મારે તો બી પડવાની, નાના છોકરાથી ધક્કો મારી દસ ટાઈસો પડે નહીં જ, બરાબર છે? એટલે આ લોકો એવું કહે છે કે પવનથી પડી ગઈ છે, પણ પવનથી ખરેખર દસ ટાઈસો નાના છોકરાથી ધક્કો વાગે જ નહીં.
આ એક વકીલ કોઈ આવ્યા છે તે કોણ કહી રહ્યા છે કે માતા પિતાનું કદાચ નિષ્કાળજી હોય એવું કહી રહ્યા છે.
અમને આ નિષ્કાળજી કહી રહ્યા છે, બરાબર છે, પણ અમે મજૂરોને સાઈડ પર કામ કરવા એ લોકો લઈને આવ્યા છે, બરાબર? કામ ઉપર કરાવી રહ્યા તો નાનું છોકરું તો જોડે જ રાખે ને, બાજુના રૂમમાં જ રાખે. અહીંયા મશીન ચાલતું એટલે બાજુના રૂમમાં જ ઊંઘાવે ને, બરાબર? છાયો હતો ત્યાં ઊંઘાડી દીધું, બરાબર છે. પણ જ્યાં દસ ટાઈસો પડી હતી એ કહે છે કે પવનથી પડી ગઈ, પણ પવનથી પડવાની અશક્યતા છે દસ ટાઈસો, બરાબર?
તમારું નામ?
રાજેશભાઈ, બરાબર.